રાધનપુરમાં જાણીતા બિલ્ડર અને તેમના કાકાના દીકરા પર ફાયરિંગની ધમકી સાથે જીવલેણ હુમલાની ગંભીર ઘટના બની. રાધનપુર મહેસાણા હાઈવે પર આવેલી પ્રિન્સ હોટલ બહાર રાત્રિના સમયે બંને કુટુંબોએ તાપણું કરીને બેઠા હતા, ત્યારે ઇનોવા કારમાં આવેલા શખ્સોએ આવી ઉશ્કેરાઈને હુમલો કર્યો. આરોપીઓએ બિલ્ડર પાસેથી પચાસ લાખની ખંડણી માંગી, પૈસા ન આપીએ ન આપે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. હુમલામાં બે લોકો ઘાયલ થયા છે. ઘટનાના પગલે રાધનપુર પોલીસે એફઆઈઆર નોંધી છે અને નામજોગ આરોપીઓને ઝડપી લીધા.
પર થોડા દિવસ અગાઉ હુમલો લુખ્ખા તત્વોએ કરેલ હતો. તેમની જાણ અમે રાધનપુર પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવેલ છે અને રાધનપુર પોલીસ સ્ટેશનને નમ્ર વિનંતી છે કે આવા લુખ્ખા તત્વોનો જાહેરમાં વરઘોડો કાઢે અને સંઘવી સાહેબને પણ નમ્ર વિનંતી કરીએ છીએ કે આવા લુખ્ખા તત્વોનો જાહેરમાં વરઘોડો કાઢે અને વરઘોડો કાઢવામાં નહીં આવે તો અમારા જેવા વેપારી જેવા માણસોને આવા લોકો કેટલાને આવા ગુના હાનિ.